હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રેવું વાલા, મોજમાં. ભલે કે પડે ભાદરવાના તડક્યા, હે કે ભલે પડે ભાદરવાના તડક્યા, પણ વાલા મોજમાં રહેવું હો. તો ચાલો હવે આપણે આવી ગયા. તો હવે આપણે આવી ગયા વાડીએ અને વાડીમાં સિંગ છે આખી વાડીમાં, અને સિંગમાં એક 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 ડોડા સોંપેલા હતા. તમે જોઈ શકો છો, ફરતા ડોડા છે અને ડોડા ને ડોડા આવી ગયા હો ભાઈ. કેમ કે હજી શેવડો થાય એવા થયા છે, ખવાય એવા નથી થયા. અને અત્યારે પૂરેપૂરી જરૂર છે હો વરસાદની. પણ વાદળા થાય ફરતા ફરતા મારા વાલા, પણ વાદળા થાય ફરતા ફરતા અને અહીંયા કાંઈ વરહે નહીં. તો એમ કહેવાય છે કે ફરતા ફરતા વાદળા થયા છે ને અમારે વરસાદની વાટ જોવી છે, પણ વરસાદ કાંઈ આવતો નહીં, તડકો ધમ તમાવી નાખે હો વાલા. તો ડોડાની જરૂર છે પાણીની અને સિંગની જરૂર છે પાણીની. કેમ કે હવે ફુવારા મૂક્યા છે, ઘડીક ફુવારા હાલ્યા હતા તો લાઇટ વહી ગઈ. તો હવે હું આવી ગયો મોટર ચાલુ કરવા. હું કહું હાલો લાઇટ આવી હોય તો સાફ પાડી આવું, કેમ કે લાઇટ હજી આવી નથી. કલાક ફુવારા હાલ્યા ત્યાં વહી ગઈ અને લાઇટની વાટ જોતા જોતા શીકુડી હેઠે બેસી જાવ કહું તો સાંયો તો ખરો ને, કેમ કે શીકુડી પાસે પોગવા આવી ગયો હો વાલા. અને તમને ડોડા ભાવતા હોય તો કહેજો, મોકલાવું 5 કિલો મારા કલેજા. ડોડા ભાવતા હોય તો કોમેન્ટ કરજો તો 5 કિલો મોકલાવું મારા કલેજા. કેમ કે આ દેશી ડોડા છે અને દેશી ડોડામાં નથી દવા છાંટી કે નથી ખાતર નાખ્યું. પ્રાકૃતિક ડોડા કહેવાય, પ્રાકૃતિક ડોડા, અને ખાવામાં એનો સ્વાદ આવે. અમે કાલે બનાવ્યો હતો શેવડો, પણ એમ થયું કે હા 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 જામો પડી ગયો, કેમ કે દવા વગરના ડોડા છે ભાઈ.
અને સિંગના ઓળા થવાની તૈયારી છે. તમને ઓળા ભાવતા હોય તોય કહેજો અને કોમેન્ટ કરજો કે અમે ઓળા ખાવા આવી. તો હવે તો 15 દી સિંગ ઊભી રહે વાલા. જો તમારે ઓળા ખાવા હોય તો 15 દી પછી આવજો ગમે ત્યારે, પણ કોમેન્ટ કરીને કે ફોન કરીને આવજો તો અમને ખબર પડે કે ઓળા ખાવા આવે છે. તો અમે ઓળા શેકીને રાખવી કે તમને કહો તો બાફીને રાખવી. કેમ કે અવડી અવડી શીંગ થઈ ગઈ છે અને અવડા અવડા અંદર ડોડા છે. અને વાતાવરણ જોતા એવું લાગે છે વરસાદ થઈ જાહે, પણ ફરતા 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 એકલા વાદળા છે અને વાદળા ક્યારે વરસવાના કાંઈ ખબર નથી. તમને ખબર હોય કે વાદળા આટલા વાગ્યે વરસશે તો કોમેન્ટ કરજો, તો અમે ખોટું બળ ન કરીએ ફુવારા ફેરવવા, બરોબર ને? નકર આવા તડક્યાના તો ટકાય તપી જાય એવો તડક્યો છે હો. જવો તો ખરા, સકલાય તીવ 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 કરે, એને તડક્યો લાગે. તો હવે હું અહીંયા શીકુડી આવી ગઈ છે તો શીકુડીના સાંયે નિરાતે બેસી જાઉં વાલા. અને શીકુડીનો સાયો જોયો એટલે બેસી ગયા. અને શીકુડી હેઠે બેઠા એટલે એમ થયું કે હાશ, મજા આવી ગઈ હો, મજા. કેમ કે અહીંયા જોવું પડે કીડિયું નથી ને, અને કીડિયું હોય તો હોજવાડી દે મારા વાલા. કીડિયુંને તો ખબર ન હોય કે જાળભાઈ અહીંયા બેઠા તો એને ન કડાય, બધાયને કરડી જાય પછી ઘવડ્યા કરો કે લાલ લાલ સોળ જામઠા કરી દે કીડિયું. કેમ કે ઝાડવા હેઠે સાયો હોય, સાયામાં વધારે કીડિયું હોય. તો જો આમાં કોક કોક તો રખડે છે, પણ કોક કોક રખડે છે એનો વાંધો નહીં, કડે કડે તો હમણાં ઊભા થઈ જાવું. તો તમને કેમ લાગ્યું મિત્રો કોમેન્ટ કરજો અને મારા કલેજા સબસ્ક્રાઈબ કરતા જાજો હો. કેમ કે સબસ્ક્રાઈબ કરવાનું એટલે એકાબીજીને સપોર્ટ કરવો. તમે મારા વાલા સપોર્ટ કરો અને તમારો દિલથી આભાર માનું છું કે તમે મને સબસ્ક્રાઈબ કરતા જશો, કેમ કે હું તે બધાને સબસ્ક્રાઈબ કરું. તો મારા વાલા ભૂલતા નહીં, એક તમારો સબસ્ક્રાઈબ કરશો ને મને એમ થાય કે હાશ, ભૂલતા નહીં વાલા.